ભાજપના જ રાજમાં ભાજપના મતદારોએ નગરસેવકો સામે વ્યક્ત કર્યો રોષ. વડોદરામાં 24 તારીખથી વરસેલા વરસાદની સર્જાયેલી તારાજીમાં આજે સયાજીગંજ નટરાજ ટાઉનશીપ ખાતે પાણી ઓસર્યા અને ત્યારબાદ નટરાજ ટાઉનશીપનો સમગ્ર વિસ્તાર ગંદકીથી ખદબદી રહ્યો છે. પાણીજન્ય રોગચાળો ન ફેલાય તે માટે ત્યાંના રહીશોએ પોતાનો આક્રોશ સત્તાધીશો અને પાલિકા સામે કર્યો હતો. દર્શક મિત્રો, નટરાજ ટાઉનશીપના લોકોએ કહ્યું કે દર વર્ષે નટરાજ ટાઉનશીપના વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભેરવાઈ જાય છે. તંત્રએ પ્રી મોન્સૂન કામગીરી કરી જ નથી, માત્ર કાગળ પર જ બતાવી છે અને મસમોટો ભ્રષ્ટાચાર આમાં દેખાઈ આવે છે. દર્શક મિત્રો, નવાઈની વાત તો છે કે આ વિસ્તારમાં 4માંથી એક પણ નગરસેવક અહીંયા જોવા સુધી આવ્યા નથી એવો આક્ષેપ ત્યાંના સ્થાનિક લોકોએ કરાવ્યો છે. સાથે સાથે ધારાસભ્ય તો અહીં કદી આવ્યા જ નથી, માત્ર ફોટા પડાવવામાં વ્યસ્ત દેખાય છે એવું પણ એમણે આક્ષેપ સાથે કહ્યું હતું. બસ ખાલી ચૂંટણી આવે એટલે ઢોલ નગારા સાથે મત માંગવા આવી જશે, પરંતુ આ જ નાગરિકોએ ભાજપને ખોબે ખોબા મત આપીને જીતાડ્યા છે. જો વહેલામાં વહેલી તકે આ કામગીરી અહીં નહીં કરવામાં આવે તો અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી સ્થાનિક લોકોએ ચીમકી આપી હતી.
વિસ્તારમાં જે નટરાજ ટાઉનશીપ છે, આજે આટલા બધા અધિકારીઓ છે મોટા મોટા, એ ખાલી જોવા માટે આવ્યા હતા ગાડી લઈને નટરાજ ટાઉનશીપથી લઈને દર્શન સુધી કે માણસ ક્યાં પાણીમાં છે, માણસને શું જોઈએ છે. માણસ અંદર પાણી, આજે 300 માણસ અંદર પાણીના અંદર 3 દિવસ બધા ફરી રહ્યા છે, એને કોઈ જવાબદારી આ સત્સંગ કરી નહીં શકતા. આ લોકો જે ભાજપમાં લોકો અહીંયા છે, લોકો કોર્પોરેટરો છે, અધિકારીઓ છે, એ ખાલી જોવા માટે બી નથી આવતા કે માણસને ક્યાં પડી છે. માણસ જ્યાં મરે તે મરવા દો. માણસને આજે આ કિચડની અંદર, આજે કિચડની અંદર તમને કોઈ જોવા માટે જ નથી આવતું. લોકો અહીંયા મોટા મોટા અધિકારીઓ ખાલી બહાર ગાડીઓ લઈને આવે અને મોટા મોટા બિલ્ડિંગો પરથી શૂટિંગ કરે અને શૂટિંગ કરે એટલે ખાલી એવું કહે કે તમે ફૂલ પેકેટ આપ્યું. કોને આપ્યું ફૂલ પેકેટ? મને બતાવો. મારા વિસ્તારમાં જ્યારે અમે લોકો તારાપોર લઈ અને જે સ્વામિનારાયણ છે એમને અમને ખીચડી આજે અમે અમારા વિસ્તારમાં 3 દિવસ અમે લોકોને આપ્યું. શા કારણ? આ પ્રશાસન જે આજે આટલું મોટું ચલાવે છે સરકાર, આજે લોકો ગરીબો લોકો રહે છે અહીંયા, માલદાર તો રહેતા નથી ને. આજે 30 વર્ષ 40 વર્ષથી આ જ પોઝિશન છે, લોકો ખાલી વોટ લેવા આવે છે, ગરીબોને કોઈ જોવા માટે આવતું નથી. ગરીબ જ્યાં જ્યાં ગરીબ છે ત્યાં જ રહેવા દો, લોકોને ક્યાં પડી નથી. પાણી શું છે કે ભાઈ પાણી જોઈએ છે, ખાવા જોઈએ. આ બધા રસ્તા બંધ થઈ ગયા છે. હવે રસ્તા બંધ થઈ ગયા તો માણસને તો બધું જોઈએ ને કે ના જોઈએ? આજે તમને વોટ આપ્યો એટલે તમને કોઈને પૂછવાનું નહીં કે ભાઈ તમને શું જોઈએ છે.
અચ્છા, અહીંયા ભાજપના ચાર કોર્પોરેટર છે, આયા?
હવે બધા માણસો છે, કોઈ જોવા નથી આવ્યું, ઉપરથી લઈને નીચે કોઈ અમને મને પૂછવા નથી આવ્યું કે આ વિસ્તારમાં તમારે શું કરવું છે. આજે માણસો જ્યાં ફસાઈ ગયેલા છે 3-3 દિવસ સુધી આ નટરાજ ટાઉનશીપ 300 માણસ મકાન જે છે એ લોકો પાણી વગર, એમને શું લાવવું, એમને શું ખાવું, એમનું ઘર બધું, નોકરી બધું બંધ થઈ ગયું. આજે એમને તો પૂછવા માટે આવવું જોઈએ ને. કોઈ બી અહીંયા નાવડી નથી મૂકી, કશું નથી મૂક્યું. એની જવાબદારી આ સરકારની છે. આ ભાજપ સરકાર બધા ઉપર મોદીજી સારા છે, નીચેના જે કાર્યકર્તા છે એ બધા ખાલી નામના છે, કોઈને પડી નથી. જ્યાં તમે માણસો, જ્યાં તમે કીચડમાં ફરો કે ગમે તેવું કરો, તમે જ્યારે પાણી આવે, જ્યારે 2019ની વાત કરું, આ જ પોઝિશન હતી અને આજે બી આ જ પોઝિશન છે. અને અહીંના જે હું આજે બધા વિસ્તારમાં જે રહે છે એને તમે પૂછી જુઓ કે સંપતભાઈ તમને શું જોઈએ છે શું નહીં. હું વિસ્તારમાં જઈને લોકોને કીધું કે તમને શું તકલીફ છે, શું તકલીફ છે તમે મને કહો, હું તમારી પાસે આવવા તૈયાર છું. તો આવા નાગરિકો હોવા જોઈએ ને. તમે ભાજપમાં બધાને કાર્યકર્તાને સોંપી દીધા, પણ કાર્યકર્તા બી તો એ વિસ્તારમાં જવો જોઈએ ને. માણસ ક્યાં ફસાયેલો છે, એને શું જોઈએ છે, એ જવાબદારી એ લોકોની છે. એ કોઈ જવાબદારી આવતા નથી. જ્યારે વોટ આવે છે ઇલેક્શન, ત્યારે વિસ્તારમાં આવે છે, જય માતાજી એમ કરીને અમને પૂછે છે કે તમારે વોટ જોઈએ છે. ગરીબ જ્યાં છે ત્યાં જ રહ્યો છે. આજે ગરીબને પૂછતા નથી આ સરકાર. આટલી જ મારી વિનંતી છે કે તમે વિસ્તારમાં આવીને લોકોને સારું વસ્તુ આપો, સારા જીવન આપો, એવી જ અમારી પ્રાર્થના છે.
એનું મુખ્ય કારણ એ છે કે 30 વર્ષથી અહીંની જનતાએ ખોભે ખોભે ભરીને બીજેપીને વોટ આપ્યા છે. એમને ખબર છે કે તમે કંઈ કામ કરો કે ના કરો, વોટ તો આપણાને મળવાનું જ છે, એટલે એ લોકો કશું કંઈ કામ કરતા નથી એ લોકો. હવે તમે અહીંની પરિસ્થિતિ જોઈ લો. આ જામવાડી આપણે પરશુરામ ભટ્ટા રોડ છે, નટરાજ ટાઉનશીપની બાજુમાં સૌથી વિકટ પરિસ્થિતિ અહીંની છે. છતાં પણ મેં હમણાં જ વોર્ડ ઓફિસરને જાણ કરી તો વોર્ડ ઓફિસર કહે છે અમારી પાસે માણસો નથી. મેં કીધું સાહેબ, માણસોથી આ કામ થાય નહીં, તમે કોઈ નાની જેસીબી મોકલો, એનાથી કચરો ભરાશે. તો કહે છે કે અમારી પાસે જેસીબી બી નથી. તો શું તંત્ર પાસે કોઈ આયોજન જ નથી? ને આયોજન ના હોય તો ઓફિસરે જાતે સ્વેચ્છાિક રીતે રાજીનામા મેકી દેવા જોઈએ કે ભાઈ અમારાથી કામ થતું નથી, પબ્લિકનું જે થાય એ થાય, એમને એમને હાલ પર છોડી દો ને એમને મરવા દો.
મેયર, ચેરમેન કે કમિશનરે મુલાકાત લીધી છે?
એક વખત આવ્યું નહીં. મેં જાતે મેયરને ગઈકાલે 2 વખત ફોન કર્યા, છતાં પણ મેયરે ફોન નથી ઉપાડ્યો. પછી એના પછી એમને કહેવાનું શું? અહીંના ધારાસભ્યને મેં કીધું, કોર્પોરેટરને કીધું, ગઈકાલે બધાને ભેગા કર્યા હતા, કોઈ કામ કરવા તૈયાર નથી. કાદવમાં કોઈને આવવું નથી, બસ ખાલી એમને વોટની આશા છે. આપણા વોટ સુરક્ષિત રહેવા જોઈએ. ગઈકાલે 3 દિવસ પછી ખીચડી આપવા આવ્યા વિસ્તારમાં, 4 ઘરોને આપી, એ બી વોર્ડ ઓફિસરે આપી, એમની મહેરબાની છે. કોઈ એક કોર્પોરેટર કે ધારાસભ્ય જોવા આવ્યા નથી અને ખાલી મોટી મોટી વાતો કરવાની. અને આ 30 વર્ષનું આપણું શાસન તમે જોઈ લો શું પરસ. હા, માંગ તો શું છે? આમના પાસે માંગ રાખવાની જ શું? શાની માંગ રાખવાની આ લોકો પાસે? આ લોકો જો આપણાને સ્વચ્છ પાણી નહીં પીવડાવી શકતા, ખાવાનું તો આપણે કમાઈને ખાઈ લઈએ છીએ, પાણી નહીં, કોઈ જાતની સુવિધા નહીં, ખાલી મોટી મોટી વાતો કરવાની, એ બધું ખોટું છે. આ જનતાએ જાગવું પડશે અને આ લોકોને અહીંથી ભગાડવા પડશે, તો જ આનો રસ્તો ન કરશે.